સુરતમાં પ્રેમિકાની હત્યા કરનાર પ્રેમીએ કર્યો મોટો ખુલાસો. સચિન જીઆઈડીસી વિસ્તારમાં સોળ દિવસ પહેલા એક મહિલાની હાથ બાંધી હત્યા કરાવવા મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચ આરોપી પોલીસે આરોપી અરમાન છોટે બાબુ હાસમીને ઝડપી પાડ્યો છે. પોલીસ તપાસમાં હત્યા પરિણીત મૃતક મહિલા મુન્ની દેવી અને અપરિણિત આરોપી અરમાન છોટે બાબુ હાસમી વચ્ચે પ્રેમ સંબંધ હતો, જે પ્રેમ સંબંધમાં મૃતક મહિલા આરોપી અન્ય યુવતી સાથે પ્રેમ સંબંધ હોય તેની શંકા રાખતા વારંવાર ઝઘડો કરતી હતી, જેને લઈને આરોપીએ મૃતક મહિલાને એકાંત જગ્યાએ બોલાવી હતી. ત્યાં લોખંડની સળિયાથી તેના માથાના આગળના અને પાછળના ભાગે મારી હત્યા કરી નાખી નાસી ગયો હતો. સુરતમાં પરિણીત યુવતીને અપરિણિત યુવક જોડે પ્રેમ તથા મળ્યો છે. આ બનાવમાં સુરત શહેરના સચિન જીઆઈડીસી વિસ્તારમાં આઠમી મે બે હજાર પચીસના રોજ એક મહિલાની લાશ મળી આવી હતી. મહિલાના માથા અને ચહેરા ઉપર ગંભીર ઇજાઓ પહોંચી હતી. પોલીસ તપાસમાં મૃતક મહિલાની ઓળખ મુન્ની દેવી તરીકે કરાઈ હતી, જે મૂળ બિહારના ઔરંગાબાદની વતની હતી અને હાલ સચિન જીઆઈડીસીમાં રહેતી હતી અને તેની હત્યા આરોપી અરમાન છોટેબાબુ હાસમીએ કરી હતી. ત્યારે આજ રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપી પોલીસે આરોપી અરમાન છોટેબાબુ હાસમીને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીને પકડવા માટે તથા મૃતક મહિલાની ઓળખ માટે પાંચસોથી વધુ સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે અપરિણિત આરોપી અને પરિણીત મુન્ની દેવી વચ્ચે પ્રેમ સંબંધ હતો. બંને અલગ ભાડાના મકાનમાં રહેતા હતા. મુન્ની દેવી વારંવાર આરોપી પર શંકા રાખતી અને ઝઘડો કરતી હતી. આ કારણે આરોપીએ તેની હત્યા કરવાનું નક્કી કર્યું. આરોપીએ મુન્ની દેવીને સચિન જીઆઈડીસી રામેશ્વર કોલોની નજીક કલર ટેક્સ પાસે એકાંત જગ્યાએ બોલાવી હતી. ત્યાં સળિયાની લોખંડની સળિયાથી તેના માથાના આગળના અને પાછળના ભાગે મારી હત્યા કરી નાસી ગયો હતો. આરોપી અરમાને મૃતક મુન્ની દેવીની હત્યા પહેલ પહેલા તેને સચિન જીઆઈડીસી વિસ્તારની ખાનગી હોટલમાં જમવા માટે પણ લઈ ગયો હતો, જ્યાં બંને વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયો હતો, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ત્યારબાદ આરોપીએ મૃતક મહિલા મુન્ની દેવીને તેના ઘરે મૂકી આવ્યો હતો અને ફરી તેને બહાર એકાંત સ્થળે બોલાવીને તેની હત્યા કરી હતી.
ગઈ તારીખ આઠમી મેના રોજ એક સચિન જીઆઈડીસી હદમાં એક મહિલાની લાશ મળી આવી હતી, જે ડેડ બોડી અનઆઇડેન્ટિફાઈ હતી અને એના માથામાં ઇન્જરી હતી. પીએમ દરમિયાન એમની હત્યા થઈ હોવાનું જાણવામાં આવ્યું હતું, જે બાબતે સચિન પોલીસ સ્ટેશન સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અનડિટેક વણશોધાયેલો મર્ડરનો ગુનો હોય, જેથી ક્રાઇમ બ્રાન્ચ અને અને અલગ અલગ ટીમો બનાવીને કામમાં હતા. દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આર આઈ જાડેજાઓને બાતમી મળેલ કે આજે મરણ જનાર સ્ત્રી છે એનું નામ મુન્ની દેવી, વાઇફ ઓફ મુન્નાસિંહ ગણેશસિંહ ચૌહાણ છે અને એ સચિન જીઆઈડીસી વિસ્તારમાં રહે છે. મૂળ તે ઔરંગાબાદ બારૂદ જિલ્લાની રહેવાસી છે જે અને ઘણા વર્ષોથી સચિન જીઆઈડીસીમાં રહે છે.
એને એક કિસમ અરમાન છોટે બાબુ હાસમી સાથે રિલેશનશિપમાં હતી અને બંને સાથે ઘણીવાર રહેતા હતા અને તેના હસબન્ડ સાથે પણ રહેતી હતી અને અવારનવાર આ બંને વચ્ચે ઝઘડા પણ થતા હતા. આ પ્રેમ પ્રકરણમાં જે મુન્ની દેવી જેનું મર્ડર થયું એ અરમાન છોટે બાબુ હાસમી ઉપર શંકા રાખીને બંને વચ્ચે ઝઘડા થતા હતા અને આઠમી તારીખે બંને વચ્ચે ઝઘડો થયા પછી બહાર જમવા ગયા અને ત્યાં જમ્યા પછી એનું એને મર્ડર કરી અને પાઇપથી ભાગી ગયો હતો. સૌપ્રથમ એ અહીંથી ભાગી અને એ મૂળ જે હાસમી છે, અરમાન હાસમી, એ પાંડેસરા વિસ્તારમાં રહે છે, ઓરિજિનલ બિહારનો રહેવાસી, બક્સર જિલ્લાનો છે. ત્યાંથી નેપાળ જયેલો જતો રહ્યો હતો, પોખરા, પોખરાથી ને ફરીથી પાછો બિહાર આવ્યો અને બિહારથી બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટ્રેપ કરી અને એને પકડી પાડ્યો છે.
કઈ જાતની શંકા હતી યજમાની બંને લડાઈ થતી?
એને હતું કે લેડીને કે અરમાનને કોઈ બીજી સ્ત્રી સાથે પણ સંબંધ છે, જેને લઈ અને બંને વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો. એના હિસાબથી બંને વચ્ચે આ ઝઘડાના હિસાબે આને કંટાળીને એનું મર્ડર કરી દીધું.
કેટલા વર્ષથી?
બે અઢી વર્ષથી, બે વર્ષથી ઉપરથી રિલેશનશીપમાં હતા બંને.